હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પ્રશ્ન બેંક 1 જુલાઈ 2024ની ધોરણ 12 વિષય મનોવિજ્ઞાનનું પ્રકરણ પહેલું અને બીજું, જેનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને તમારે કેટલા માર્ક્સ આવ્યા છે એ ચોક્કસથી અમને કમેન્ટ કરો, જેથી કરીને તમને વધુ માર્ક્સ આવે એવા અમે પણ પ્રયત્ન કરીએ. હવે તમારા શિક્ષક દ્વારા તમને ચોક્કસ પ્રશ્નો પૂછવામાં આવ્યા હશે, બધાને અલગ અલગ. તો વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરી લખો. ધ્વનિનો એકમ શામાં મપાય છે? તો ડીબી એટલે કે ડેસિબલમાં. સંવેદનની પૂર્વ શરત કઈ છે? તો કે ધ્યાન. જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતો ઉદ્દીપકનો અનુભવ એટલે શું? સંવેદન. દ્રષ્ટિ સંવેદન માટે કઈ અનિવાર્ય શરત છે? તો પ્રકાશની હાજરી. કીકીએ કેટલા ઇંચનું છિદ્ર છે? તો 1/8. હવે વિદ્યાર્થી મિત્રો, મારે તમને એક રિક્વેસ્ટ કરવાની છે કે તમે ધોરણ 12 બોર્ડના વિદ્યાર્થી છો, બરાબર? એટલે ખાસ આ એકમ કસોટી સરકાર દ્વારા 5 લેવાય અને 2023ની પણ 5 એકમ કસોટી આપણે મૂકેલી છે, બરાબર? તો એને વ્યવસ્થિત સમજૂતી મેળવજો, એની પીડીએફ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ જોવે છે, આ સિવાય ઘણું બધું મટીરિયલ જોવે છે ઇકોનોમિક્સ વાંચવામાં. તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો લેક્ચર, બધા વિષયની સ્વાધ્યાયની સમજૂતીની પીડીએફ, મટીરિયલ મળશે ઇકોનોમિક્સનું, એનું પરીક્ષાના સમયે ખાસ અસાઇનમેન્ટ મળશે, બરાબર? પરીક્ષાના પેપરો, એકમ કસોટી, આઈએમપી, આ બધું જ તમને મળશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, 3 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી ચૂક્યા છે. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે. પેજ ખુલે એમાં તમે તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો એટલે આ પેજની અંદર તમને શું થશે? પેડ કોર્સમાં તમને જુદા જુદા પેડ પ્લાન તમારા બારમાના મળી જશે, ત્યાં જઈને મેળવી લો. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે ધોરણ પ્રમાણે. એનિંગે ગંધના કેટલા પ્રકારો આપ્યા છે? તો 6. ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? રસ. કયા વૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું? તો એમાં આવશે જેમ્સ ડ્રેવર. પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? પ્રત્યક્ષીકૃત સાતત્ય. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો કયા કયા છે? તો વર્ધીમર, કોહલર, કોપકા. પદાર્થને તેના યથોચિત સ્વરૂપમાં ઓળખીએ તેને શું કહેવાય?
પ્રત્યક્ષીકરણ. પ્રત્યક્ષીકરણ એ કેવા પ્રકારની જટિલ પ્રક્રિયા છે? તો માનસિક. બંને આંખો વચ્ચે લગભગ કેટલા ઇંચનું અંતર હોય છે? 2 કે 2.5 ઇંચનું. સમસ્યા પેટીના પ્રયોગમાં બિલાડી 24મા પ્રયત્ને કેટલા સેકન્ડમાં બહાર નીકળી ખોરાક મેળવે છે? તો 10 સેકન્ડે. કયા મનોવૈજ્ઞાનિકને પોતાના તબીબી વિદ્યા ક્ષેત્રમાં નોબલ પારિતોષિક મળ્યું છે? તો પાવલોવ. કૂતરાની સામે ખોરાક રજૂ કરતાની સાથે કૂતરાના મોંમાં સ્વાભાવિક રીતે લાળ ઝરે તે ઉદ્દીપકને શું કહેવાય છે? તો અનઅભિસંધિત ઉદ્દીપક. પાવલોવના પ્રયોગમાં પ્રબલન કયું છે? તો ખોરાક. મનોવિજ્ઞાનને કારક ક્રિયાત્મક અભિસંધાનની મહામૂલી ભેટ કોણે આપી છે? સ્કિનરે. કેટલીક વાર હાથો દબાવવાની પ્રતિક્રિયાને અંતે ઉંદરને સમજ પ્રાપ્ત થઈ કે હાથો દબાવવાથી અન્નગુટિકા પ્રાપ્ત થાય છે. 4. શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? વિલોપન. જે ઉદ્દીપક માટે પ્રાણી અનભિસંધિત ઉદ્દીપક જેવી પ્રતિક્રિયા આપે તે ઉદ્દીપકને શું કહેવાય? અભિસંધિત પ્રતિક્રિયા. કયા પ્રકારના શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે છે? કારક અભિસંધાન. જો વિદ્યાર્થી મિત્રો તમને સોલ્યુશન આપવાના અમારા પ્રયત્ન છે, પણ કદાચ બાય મિસ્ટેક થઈ ગઈ હોય, બરોબર, તો ક્ષમા ચાહીએ. ક્લિયર? જેથી કરીને કંઈક આપણે આગળ વધી શકાય. ચાલો, વિભાગ બી ની અંદર વિદ્યાર્થી મિત્રો એક એક ગુણના તમને કેટલા પ્રશ્નો પૂછ્યા છે? ઓહો, 31 પ્રશ્નો પૂછ્યા છે. કઈ વાંધો નહીં, ચાલો આપણે એના બધાના જવાબ મેળવી લઈએ. ઓકે, તો ધ્યાનનો આધાર કોના પર છે? બરાબર, જો આપણે બધા આપેલા છે, રેડી? જો આ બધા ડાયરેક્ટ સવાલ જ ને જવાબ બધું. તો ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા પર છે. મીઠો સ્વાદ જીભના કયા ભાગ પરથી પારખી શકાય? જીભના ટેરવા પરથી. અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? અપ્રગટ ધ્યાન. વ્યક્તિ કેટલી તીવ્રતાનો ધ્વનિ સાંભળી શકે? 20 થી 20,000 હર્ટ્ઝ. દ્રષ્ટિ સંવેદનમાં શ્વેતપટલ કોને કહેવાય છે? તો તમે ક્યારના વિડીયો સાંભળો છો તો અમને કમેન્ટ કરો, એટલે અમને ખબર પડે કે ભાઈ આવડે છે કે તમને નથી આવડતો. જો આવડતો હોય તો કમેન્ટ કરો, નથી આવડતો તો બી કમેન્ટ કરો કે સર આ જવાબ નથી આવડતો. ક્લિયર? એટલે અમને ખ્યાલ આવે કે ભાઈ તમે આ વિડીયો જુઓ છો કે કેમ, કે બાકી સ્કીપ જ કરો છો, બરાબર? કારણ કે અમે તમારા માટે મહેનત કરતા હોય, તમે પાછું સ્કીપ કરો, બધું એવું થાય ને. ચલો, મધ્યકર્ણ અસ્થિઓના નામ આપો. હથોડી, એરણ, પેંગડું. કૃષ્ણ મંડળના સ્નાયુઓ વચ્ચે રહેલી જગ્યાને શું કહેવાય? કીકી. સંવેદકોને કેટલા વર્ગકોમાં વહેંચી શકાય? કયા કયા? 3. બાહ્ય સંવેદન ગ્રાહકો, શરીર સંવેદન ગ્રાહકો, આંતર સંવેદન ગ્રાહકો. ગંધના 6 પ્રકારો કોણે આપ્યા છે? હેનિંગે. બાહ્ય કર્ણમાં કોનો સમાવેશ થાય? બુટ કર્ણ, પાલી કર્ણ નલિકા, કર્ણપટલ, કર્ણઢોલનો સમાવેશ થાય છે.
ત્યાર પછી છે કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? જીભના પાછળના મૂળના ભાગથી પારખી શકાય છે. માનવ ત્વચામાં ઠંડી ગરમી જેવા સંવેદનો શા કારણે થાય છે? તો ત્વચા પર પથરાયેલા જુદા જુદા સાંવેદનિક કોષો ઉત્તેજાવાથી માનવ ત્વચામાં ઠંડી ગરમી જેવા સંવેદનો થાય છે. ત્યાર પછી છે સંગઠનમાં પૂરકતા એટલે શું? પૂરકતા કેટલાક ઉદ્દીપકો, પદાર્થો કે આકૃતિઓ વચ્ચે થોડી ખાલી કે અધૂરી જગ્યા હોય તો પણ આકૃતિને બંધાયેલી અને સંપૂર્ણ રૂપમાં જોવાના વલણને પૂરકતા કહે છે. સંગઠનમાં સમીપતા એટલે શું? બરાબર, હવે જો 14મા સવાલથી આવી ગયા ને આપણે, સંગઠનમાં સમીપતા એટલે શું? તો સ્થળ અને કાળની દ્રષ્ટિએ પરસ્પર નજીક ગોઠવાયેલા ઉદ્દીપકો સંગઠિત થઈને ચોક્કસ આકાર ઉપસાવે છે, જેને એક એકમ સ્વરૂપે આપણે અર્થઘટિત કરીએ છીએ, આને સંગઠનમાં સમીપતા કહે છે. ઊંડાઈના પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતોના નામ આપો. અનેત્રીય સંકેત, એક નેત્રીય સંકેત, દ્વિનેત્રીય સંકેત. બરાબર, આગળ વધીએ એમની અંદર વિદ્યાર્થી મિત્રો, પ્રત્યક્ષીકરણમાં સામૂહિકીકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? તો સમશિષ્ટિવાદી સંપ્રદાય. અનેત્રીય સંકેતો કેટલા છે? કયા કયા? બે, નેત્રમણીનું અનુકૂલન, કેન્દ્રીકરણ. સજીવ મોટે ભાગે કયા બે પ્રકારનું વર્તન કરે છે? સાહજિક અને શિક્ષિત. સિટી મોર્ગન આપેલી શિક્ષણની વ્યાખ્યા કે ભાઈ શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો સાપેક્ષ એટલે કે કાયમિક ફેરફાર. આ અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલો છે? તો આંતરસૂઝ દ્વારા શિક્ષણ સાથે. પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ કોણે કરેલો હતો? તો પ્રશિષ્ટ અભિસંધાનનો પ્રયોગ રશિયન શરીર શાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોવે કરેલો હતો. આંતરસૂઝનો પ્રયોગ કોના પર કરેલો હતો? તો કે ચિમ્પાન્જી ઉપર કરેલો હતો. પ્રબલન એટલે શું? એટલે કે શીખેલી કે શીખવવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવાન કરનારું ઘટક. કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? સમશિષ્ટવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા. હાલો 24 થઈ ગયા, તો બાકીના આપણે લઈ લઈએ, બરોબર? 31 સુધીના બધા સવાલ છે. અભિસંધાનમાં ઉદ્દીપકનું ભેદબોધન એટલે શું? એટલે બે ઉદ્દીપક વચ્ચેના તફાવતને પારખવો. કારક અભિસંધાનમાં વિલોપનની ક્રિયા ક્યારે જોવા મળે છે? કારક અભિસંધાનમાં જ્યારે પ્રબલન આપવાનું બંધ કરવામાં આવે ત્યારે વિલોપનની ક્રિયા જોવા મળે છે. અભિસંધાન એટલે શું? અભિસંધાન એટલે અનુભવોની એવી સાંકળ કે જેમાં એક ઉદ્દીપકની ઉપસ્થિતિમાં અન્ય ઉદ્દીપકોની હાજરી હોવાનો અહેસાસ કરાવે છે. અનઅભિસંધિત પ્રતિક્રિયા એટલે શું? તો કોઈ પણ પ્રકારના જોડાણ, શિક્ષણ કે અભિસંધાન થયા પહેલા જે પ્રતિક્રિયા જોવા મળે અને જે પ્રતિક્રિયા શીખાયેલી નથી તેને અનઅભિસંધિત પ્રતિક્રિયા કહે છે. પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો જણાવો. અનઅભિસંધિત ઉદ્દીપક, અનઅભિસંધિત પ્રતિક્રિયા, અભિસંધિત ઉદ્દીપક, અભિસંધિત પ્રતિક્રિયા, પ્રબલન, વિલોપન, ઉદ્દીપકી સામાન્યકરણ, ઉદ્દીપક ભેદબોધન.
કારક અભિસંધાનનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો BF સ્કિનરે. કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ પર કર્યા હતા? કેનેરી ટાપુ પર. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ વિભાગ સી. તો આના પ્રશ્નો તમને સ્વાધ્યાય સોલ્યુશનની જે પીડીએફ છે એમાંથી મળવાના છે. મિત્રો, જો આપણે બી વિભાગ લીધા તો 10 મિનિટ થઈ ગઈ, બરોબર? ડી વિભાગ, આ બધા મોટા સવાલ છે, તમને બધી ખબર છે. વિભાગ ઈ, બરાબર? તો તમારે ખાસ વિદ્યાર્થી મિત્રો આવા પ્રશ્નો છે એ કરવાના છે, જેથી કરીને તમને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય, બરાબર? એટલે બધી જ વસ્તુ આ ખાલી પીડીએફ તમારે જોતી હોય પ્રશ્નોની તો તમને ક્યાંથી મળી જશે? પ્રશ્ન બેંક, એક્ઝામ પેપરમાં ને પીડીએફ બધી જોતી બારમાની તો બધું પેડ કોર્સમાંથી. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.